રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યું રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે આમંત્રણ. રાષ્ટ્રપતિ મુર્મુએ ખુશી વ્યક્ત કરતા કહ્યું કે તે ટૂંક સમયમાં અયોધ્યા આવવાનો સમય નક્કી કરશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ સમિટમાં રાજ્યને global destination for semiconductor and electronics manufacturing બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. મોરિશિયસ સરકારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈ કરી જાહેરાત. હિન્દુ ધર્મને અનુસરતા સરકારી કર્મચારીઓને આપવામાં આવશે બ્રેક. સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસની અડફેટે આવતા ધોરણ 11ના વિદ્યાર્થીનું મૃત્યુ. અકસ્માત સમયે બસનો ચાલક દારૂના નશામાં હોવાનો આક્ષેપ. ઈડીએ એક્સાઇઝ પોલિસી કેસમાં અરવિંદ કેજરીવાલને ચોથી વખત સમન્સ મોકલ્યું. કેજરીવાલને 18 જાન્યુઆરીએ પૂછપરછ માટે ઈડી ઓફિસ બોલાવ્યા. આજે ઇન્ડી ગઠબંધનની બેઠકમાં 14 પક્ષના નેતા લેશે ભાગ. મમતાએ પોતાને બેઠકથી દૂર કર્યા. બેઠકમાં કન્વીનરનું નામ, જોડાણ, સીટોની વહેંચણી અંગે ચર્ચા હાથ ધરાશે. મુંબઈથી ગુવાહાટી જઈ રહેલી ફ્લાઇટનું બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં ઇમરજન્સી લેન્ડિંગ. ગુવાહાટીમાં ગાઢ ધુમ્મસના કારણે ફ્લાઇટ ઢાકા એરપોર્ટ પર ડાયવર્ટ કરાઈ. લોકસભા ચૂંટણીને લઈને વિપક્ષી પાર્ટીઓના ઇન્ડી ગઠબંધન વચ્ચે સીટ શેરિંગ પર ચર્ચા. શુક્રવારે બેઠક પૂરી થયા બાદ આપ નેતા રાઘવ ચડ્ડાએ બેઠકને સકારાત્મક ગણાવી. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં બોલિવૂડથી લઈને નાના પડદા સુધીના મોટા સ્ટાર્સ લેશે ભાગ. રામાયણ સિરિયલના અભિનેતા સુનિલ લહેરી એટલે કે લક્ષ્મણને અયોધ્યાનું મળ્યું આમંત્રણ. ફેમસ સિંગર સનમ પુરીએ ચોરી છુપી ગર્લફ્રેન્ડ ઝુચોબો તુંગે સાથે કર્યા લગ્ન. 11 જાન્યુઆરી બંને લગ્નના બંધનમાં બંધાયા. વેડિંગ વિડીયો સોશિયલ મીડિયા પર થઈ રહ્યો છે વાયરલ.